વાપીમાં તેતાલીસ કરોડના ખર્ચે નવો ઓવરબ્રિજ, બલિઠા રેલવે ફાટક પર બ્રિજનું નાણામંત્રી અને લોકસભાના દંડકના હસ્તે લોકાર્પણ, ટ્રાફિક સમસ્યામાં રાહત મળશે. વલસાડ જિલ્લાના વાપી શહેરમાં બલિઠા રેલવે ફાટક પર નવનિર્મિત ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને લોકસભાના દંડક ધવલભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ બ્રિજને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂક્યો છે. રૂપિયા ચોપન કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલો આ ઓવરબ્રિજ વાપી શહેરની ટ્રાફિક સમસ્યાને હળવી કરશે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર સ્થિત આ બ્રિજથી વાપી ઉપરાંત દમણ અને આસપાસના ઔદ્યોગિક વિસ્તારોને લાભ મળશે.
કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, હંમેશા લોકોના હિત માટે કામ કરે છે. લોકોનું જીવન કઈ રીતે સરળ બને અને એમની જીવન સ્તર કઈ રીતના સુધરે એના માટે કામ કરી છે અને ટ્રિપલ એન્જિનની સરકાર દરેક જગ્યા સારું પરિણામ લાવી રહી છે.
આપણે જાણીએ છીએ કે ઔદ્યોગિક વિસ્તાર માટે વધારે વધારે ટ્રાફિકની સમસ્યા હોય છે, એટલે વાપીને આ બજેટમાં ટ્રાફિક પોલીસ સ્ટેશનની એક નવી સગવડતા આપવામાં આવી છે અને એનાથી આપણા આ વિસ્તારના ઘણા બધા પ્રશ્નો સોલ્વ થશે. પરંતુ જ્યારે કોઈ પણ શહેરનો વિકાસ થતો હોય ત્યારે નવા નવા રસ્તા બનતા હોય, નવી ડ્રેનેજ બનતી હોય, ત્યારે ઓછામાં ઓછો એકથી બે વર્ષનો સમય લાગતો જ હોય છે. આપણી વાપીની અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ બધી તૈયાર થઈ ગઈ છે અને સાથે સાથે હાઈવે ઉપર પણ વીઆઈએ ચાર રસ્તાથી અહીંયા બિલખાડી સુધીની ડ્રેનેજ પણ આ વર્ષે સંપૂર્ણ રીતે લોકાર્પણ કરવાની છે અને એની સાથે સાથે રોડ પણ વાઇડ કરવાનો છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ અભિનંદન આપું. અને સાથે સાથે જે નવી વાપી મહાનગરપાલિકા થઈ છે એના માટે પણ વિશેષ બજેટ આ વખતે શહેરી વિકાસમાં ફાળવવામાં આવ્યું છે. એટલે વાપીના આજુબાજુના ગામડાને પણ હું ખાસ કહું છું કે આપણા ગામડાનો વિકાસ જે ઝડપે થયેલો છે એના કરતાં સૌથી વધુ ઝડપે આપણે કરવામાં આવશે એવી ચોક્કસ ખાતરી આપું છું.